જેમાં સૌપ્રથમ પ્રથમ દીપ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવીને તમામ મહાનુભાવોનું સ્વાગત કરાવું જેમાં ભારતીય જનતા પાર્ટી છેતાલીસમો સ્થાપના દિવસ નિમિત્તે સક્રિય સદસ્ય સંમેલન યોજાયું જેમાં મોટી સંખ્યામાં કાઉન્સિલર અને કાર્યકર્તાઓ વોર્ડ નંબર એક અને બે તથા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની યોજના અનુસાર સયાજીગંજ વિધાનસભામાં આજે સક્રિય કાર્યકર્તાઓનું સંમેલનનું આયોજન અમારા પ્રદેશના આગેવાન ભરતભાઈ બારોટ પૂર્વ મંત્રીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું ભારતીય જનતા પાર્ટીની સ્થાપના મૂળ જનસંઘથી લઈને જનતા મોરચાથી લઈને ઓગણીસો એંસીમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના અને આ સ્થાપનાના છઠ્ઠી એપ્રિલના દિવસ નિમિત્તે એટલે છેતાળીસમાં સ્થાપના દિન નિમિત્તે તમામ સક્રિય સભ્યો એક જગ્યા પર એકત્રિત થાય અને ભારતીય જનતા પાર્ટી જે કાર્યકર્તાઓની પાર્ટી છે એટલે કે બુથના કાર્યકર્તાઓ હોય વોર્ડના કાર્યકર્તાઓ હોય શક્તિ કેન્દ્રના કાર્યકર્તાઓ શહેરના કાર્યકર્તા હોય અને આખી જ્યારે સંરચના નવી બની છે ત્યારે આ સક્રિય સભ્યોમાં નવા પ્રાણ ફૂંકવા પાર્ટીની કાર્ય પદ્ધતિ નીચે સુધી પહોંચાડવી સરકારની વાતો સરકારની યોજનાઓના લાભ લોકો સુધી નીચે પહોંચે અને કાર્યકર્તાઓ માધ્યમ બને એટલા માટે તેમને માર્ગદર્શન આ સક્રિય સભ્ય સંમેલનમાં નવનિયુક્ત શહેરના અધ્યક્ષ સાંસદ ભરતભાઈ બારોટ એ તમામની ઉપસ્થિતિમાં આજે કરવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે તમામ વિધાનસભા ડેટ સક્રિય કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે એના ઉપક્રમે સયાજીગંજ વિધાનસભાના સક્રિય કાર્યકર્તા સંમેલનની અંદર મોટી સંખ્યામાં સક્રિય કાર્યકર્તાઓ સાથે સંવાદ સાધ્યો સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રીમાન કેવુરભાઈ રોકડિયા આપણા મહાનગર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની પ્રદેશથી જે પધારેલા મુખ્ય વક્તા એવા આદરણીય ભરતભાઈ બારોટ અને તમામ લોકોએ પોતાની વાત મૂકી અને કાર્યકર્તાઓને સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવી અને આદરણીય વડાપ્રધાન શ્રીનું જે વિકસિત ભારતનું સ્વપ્ન છે જે સંકલ્પ છે એને લઈને તમામ કાર્યકર્તાએ આગળ આવી અને પાર્ટીને મજબૂત બનાવવા માટે આગળ વધવાનું છે એ બાબતે માર્ગદર્શન આપ્યું છે